Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે સેલ લઈને આવી ગયા છે, હેવી હેવી સાડીઓનો મસ્ત મજાનો સેલ. ફક્ત ચારસો રૂપિયાના સેલની અંદર આવી સરસ મજાની અને ફ્રેશ સાડી આપવાના છે. આ બધી ફ્રેશ સાડી છે, કમ્પ્લીટ કંપની ફ્રેશ સાડી છે. એમાં સેલ કરેલો છે આપણે ચારસો રૂપિયામાં. પાલવ, બ્લાઉઝ બધું કમ્પ્લીટ છે. પટોળા અને બાંધણી, ખાસ કરીને લેરિયા બાટલી પેટર્નો છે. આની અંદર ડબલ કલર છે. આ પણ દરબારી છોરછટનું હેવી કપડું છે, મસ્ત મજાનું, આપણી બહેનોને ગમે એવું દરબારી છોરછટનું કપડું અને એની અંદર પણ ગોલ્ડન પ્રિન્ટ છે, એટલે બહેનોને બહુ ગમે, કારણ કે પ્રસંગમાં પહેરી શકો અને એકદમ એટલે એકદમ પોચું અને મસ્ત મજાનું સરસ હળવું હળવું કપડું આવે છે. આ બીટની સાથે આ ઝેરી લીલાનું મસ્ત મજાનું કોમ્બિનેશન છે. ચારસો રૂપિયામાં ક્યારેય નહીં મળે આવી ફ્રેશ સાડીઓ. એવો સરસ મજાનો સેલ કરેલો છે આપણી વાલી બહેનોને, કારણ કે આખો દિવસ વીડિયો જોવે આપણો, આપણા વિડીયોને એટલું મહત્વતા આપે એના માટે ખાસ કરીને આપણે આવા સરસ મજાના અત્યારે ચોમાસામાં સેલ કરવા જ પડે છે. એટલે આપણા મસ્ત મજાનું સેલના ભાવમાં ચારસો રૂપિયામાં પીસ આપી દઈએ છીએ. આ જુઓ બધા ઝેરી લીલો કલર છે, આપણે એકદમ એટલે એકદમ મસ્ત ઝેરી લીલો છે આપણી પાસે ચારસો રૂપિયાના સેલમાં. જેને ગમતી હોય એ ઝડપ ઝડપથી લઈ લેજો, કારણ કે આ બધા ફ્રેશ પીસ સાતસોથી આઠસોની રેન્જના ફ્રેશ પીસ છે, એને આપણે ચારસો રૂપિયાના સેલમાં મૂકેલા છે. અને જુઓ તમે, નુકસાનીની ક્યાંય કોઈ ગુંજાઈશ જ નથી, કારણ કે પોસ્ટર પીસ, પાઉચ પેકિંગ બધું કમ્પ્લીટ આવશે આની અંદર. રાણી ગુલાબી કલર છે, આ મસ્ત મજાનો રાણી ગુલાબી કલર. આ જો તમે, રાણી ગુલાબી કલર છે, મિરલ વર્ક વાળું પીસ છે, આખું મિરલ વર્ક વાળું આઠસોથી નવસો રૂપિયાનું પીસ છે. ચારસો રૂપિયાના સેલની અંદર આ એનું બ્લાઉઝ છે. જો તમે, રાણી ગુલાબી અને ઝેરી લીલાનું મસ્ત મજાનું કોમ્બિનેશન અને આ છે એનું બ્લાઉઝ, મહેંદી કલર છે આપણી પાસે. બહુ મસ્ત મજાનો મહેંદી કલરની સાથે રાણી ગુલાબીનું મસ્ત કોમ્બિનેશન છે. દરબારી ટોનની અંદર લાલ, લીલો અને રાણી ગુલાબી, મહેંદી કલર, આ બધા મરૂન કલર, આ બધા કલરને વધારે મહત્વતા આપવામાં આવે છે. આ જુઓ તમે, બહુ હેવી સાડી છે, પણ એક સાડી આપણે કહીને દઈએ છીએ, નોર્મલ નુકસાની છે. બહુ એટલે બહુ હેવી સાડી છે, આપણે કહીને જ આપવાની છે કસ્ટમરને. આ જો નોર્મલ સેકન્ડ છે, ચારસો રૂપિયામાં બહુ મસ્ત મજાનું પીસ છે, હેવી કલેક્શનનું. બાકી બધી સાડીઓ ફ્રેશ છે, એક સાડીમાં નોર્મલ સેકન્ડ છે.
આ જો તમે, ચારસો રૂપિયામાં ઝેરી લીલો, ઓરિજિનલ પ્યોર એટલે પ્યોર ઓરિજિનલ મસ્ત કલર છે ચારસો રૂપિયાની અંદર. આ પણ ઝેરી લીલો કલર છે. આજે આપણે બહેનોને ખુશ કરી દેવાના છે, કારણ કે આ બધા કલરો બહેનોની પસંદગીના અને મસ્ત મજાના સરસ કલરો છે. આ એનું બ્લાઉઝ છે અને એનો પાલવ ઝેરી લીલોમાં છે આ સાડીની અંદર. આ જો, સેજ કોર ખેંચાઈ ગયેલી છે, બાકી કોઈ વસ્તુ નથી. ચારસો રૂપિયામાં મસ્ત મજાની છે. આ જો, એકદમ હેવી કલેક્શનની સાડી. બે સાડીમાં નુકસાની હતી તો આપણે સામેથી કહી દીધું કે નોર્મલ સેકન્ડ છે. ફ્રેશની અંદર પણ ક્યારેક આવું નોર્મલ અમારી પાસે આવી જતું હોય તો અમે સેલના ભાવમાં કાઢી નાખીએ છીએ, એટલે આપણે આપણા વેપારી ભાઈઓને હેરાન ન કરવા પડે એટલે, અને આપણી બહેનોને લાભ મળે. આ જો, મસ્ત મજાનું પીસ છે. હજી પણ અત્યારે ચોમાસામાં પણ રોજે રોજ અવનવી વસ્તુ, રોજે રોજ નવો સેલ અને રોજે રોજ નવી વેરાયટી તમને આપશે કાયમીને માટે આપણું Mira Wholemart. એ માટે ખાસ કરીને આપણી ચેનલને જોતા રહેજો. જય માતાજી.